ભાવનગરના મેરુબાગની કોન્વેન્ટ સ્કૂલના બે વિદ્યાર્થીઓ પર લાગ્યો અન્ય વિદ્યાર્થીઓને છરી દેખાડી ધમકાવવાનો આરોપ. ધોરણ નવના અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓએ સવારે શાળા પરિસરમાં એક વિદ્યાર્થીને છરી દેખાડવાનો આરોપ લાગ્યો છે.
સ્ટુડન્ટ્સ મસ્કરી કરતા હતા. એ મસ્કરી મસ્કરીમાં થોડું સિરિયસ થઈ ગયું, એટલે એક છોકરા છરી લઈને આવ્યા અને કમ્પાઉન્ડમાં રિસેસ ટાઈમમાં એ લોકો એકબીજાને, એકને એક્શન કર્યું આમ છરી લઈને, એટલે એ છોકરા બી ગયા અને બીજા એક શિક્ષકને આવીને વાત થઈ. શિક્ષક તરત જ મને આવીને કીધું અને પછી હું પેરેન્ટ્સને બોલાવ્યા, છોકરાઓને આઈડેન્ટિફાઈ કર્યું અને બધાને પૂછતાછ કર્યું. પછી પોલીસને બોલાવ્યા અને અત્યારે એફઆઈઆર રજિસ્ટર કરું છું.
સવારે દસ વાગ્યે રિસેસના સમયે આ કામના ભોગ બનનારને આ જ સ્કૂલમાં ભણતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી આવી લાવી અને બીજા જે વિદ્યાર્થીએ આ છરી તેને બતાવી અને તેને ધમકાવ્યો છે. આ બાબતને ગંભીરતાથી લઈ જે ભોગ બનનારના જે પેરેન્ટ્સ છે, વાલીને અત્રે પોલીસ સ્ટેશન બોલાવી અને હાલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે.